હા તો થાકીએ જો હું તો ઘઉં વાઢ્યા છે આમ બા બાવળા બાવળા બધું સાપ રહી ગયું છે, જબરજસ્ત થાક લાગી ગયો છે. પણ થાકીને પાછા ઘેર જઈને બેસે એટલે પાછા આજ તો વળી હપ્તો છે, ચપતા વાળો આવશે પાછો, ચપતો ભરવાનો મારતો. શું કરવાનું? હપ્તો ભરવો જ પડે આજ તો ગમે તે કરીને. ના ફોનમાં ડાયરેક્ટ ના ખાઈ દઉં. હું એનો ફોન આમાં આવે તારે હું ખેતરમાં છું ને હા એનો ફોન આવ્યો. હા હા સાહેબ, હા તમે એમની આવો ન્યારે ન્યારે, હું ઘેર જ આવું છું, આ ન્યારિયામાં જ છું. હવે ન્યારે ન્યારે જ આવો તમે. હા હા હું આવું જ છું અમુક. હા ના સાહેબ બે આવી ગયો અમે, હપ્તો ભરવો પડે મારતો.
બાકી આ તો નેરીએ છે એવું છે, કોટા છે ગાડીમાં તો ચો મેલીને આવ્યો. હવે કોઈ વાત પૂછું, ગાડી ચો મેલવી પડી, થાકી ગયો હેઠતા હેઠતા. અલ્યા કાકા,
શું છે ભાઈ?
આ સંજુબા કુવો છો છે,
શું કામ છે તમે?
હપ્તો લેવા આવ્યો છું.
એવું છે?
અને આ તો રસ્તો કેવો છે, કોટા કોટા છે. હું તો ગાડી શેઠ મેલીને આવ્યો.
આવો જૂનો રસ્તો છે. એમ કહો કે અમે છે ને ઓયથી આ પેલો છે કે ઓમ કહો કે એક આગળ ઓમ કૂવો છે.
હા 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 હેડો આવાજ બતાવા.
મારા ઘેર જવું છે, ભૂખ લાગી છે.
હું હમણાં ભૂલો પૈટ પાછો.
કે હું શું કહું?
હા કા નહીં છો કાકા, હું એ તરકશી જ આવ્યો.
હા, મારા આગળ આવે છે.
હા જો કોઈ દેખાતું એ નહીં આટલામાં તો. કોટા કોટા છે એકલા. આમ શું મોન આવ્યું એ નહીં આટલામાં.
એ સાહેબ અરે હું
અલે આ ભલા આદમી બોલા જ ખરા યાર.
અરે યાર હું એ છે તાન
હા ને હું તો શેઠ ગાડી ચો મેલીને આયા, કોટા જ જોવો તે.
કોટા પર્યા છે ને જબર કોટા પર્યા છે કન તો
તાન હાલ લાયા હેડો લાવજો. ફોનમાં નાખો તો કે ચાલે?
ફોનમાં કેસ તો નહીં લાવ્યો, પણ ખેતરમાં તો લઈને આવ્યો હું.
ઓહો બધા
લ્યો નાખ દેજો આ ખોલ્યું.
આમાં નાખજો સ્કેનરમાં.
પણ મને શું આવરા છે આ તો?
ઓહો કેટલો હતો આપણો હપ્તો?
આપણે હતો 3200
લે થઈ ગયો હો.
થઈ ગયું ને. હા આ મેસેજ મોકલી દેજો પાછા.
હા હા
હા
યાર, તમે ગામમાં એકલા જ એવા છો કે ટાઈમ ટુ ટાઈમ હપ્તો ભરો છો.
અબ તો ભરવો જ પડે ક્યાં ગાડી લાવે.
હા બીજું તો કોઈ ભરતું નહીં.
હા
કોઈ સીઝર બીઝર છે તમારા ધ્યાનમાં?
સીઝર હાર બે જણા છે તો ખરા મારા ગામમાં.
હા તને ઈવન વાત કરો કી.
ઓવા હા તે વાત કરું મેં વાત હેડો.
હા કોઈ હપ્તો નહીં ભરતું યાર.
હા ભેગા કરું તમને.
અને કેટલા છે હપ્તા, કેટલા જણા બાકી છે?
ગામમાં શું તમારે તો બીજા.
શું હજી એમ કે?
હા, ઈવન વાત કરો.
હા, તે હું પૂછો બે જણાને, કારણ કે એ બે જણા ભણેલા અમારા ગામમાં પાછા બરે રહ્યા.
હા, હેડો. હા, અને તા એ આવતા તા હેડો.
ના, મારે પણ મને ફાવતું જ નહીં ને બધું, એ બે સારું ફાવા છે.
હા, હું એ કંટાળ્યો યાર, હેડો.
હા, તો લેડ ભેગા કરું હું એવાને.
હા હા, હેડો.
હા
હા લાલય જો કે આ બરજો આ હેતર સરી જો આખું.
ઓહો હો હો, શાનનો બોજો છે એમ તો.
આ વાળો ને તાને લે તું પેલી રેલી તોડતા અને હું આ બરજો લઈ જાઉં.
હા એ હા,
નક બરજો મારે છે, રેલી નહીં મારતી.
મારતું બારતું જ નહીં કા? એવું છે એમ કા?
હોવા લઈ લે હેડ.
આ કોણ ડોહા છે?
અરે આ તો પેલા સંજીને છે.
એમ
હોવા
કદી ના ના તો હોય.
પૂછશે ને
હા, એ બે જણા.
આ બે કાકા છે,
ઓવા રે બે કાકા છે.
ચમ સંજય આ કજીને નામો કાયો?
વાત કરો છે તઈ.
હા, સાહેબ લઈને આવ્યો છું.
હા આવો સાહેબ,
આવો.
ચમ લઈને આવે છે?
એ બે આ મોણસ જોવું છે વાને નોકરી.
નોકરી? આપણે નોકરી
આપણે નોકરી જોજે.
તમારી નોકરી લાગી છે યાર.
હવ
કેમ હો?
તાણ આ સાહેબ પૂછો, તમે કયો સાહેબ?
સીઝર બને હે તો એ મારા.
સીઝર એક ખાધું પેલું.
પેલું બાય આપણે કરતા ને પેલા એ રહ્યું
ઓ પેલા કરતા રે
એ તમારી જૂની નોકરી હતી ને પેલા, એ પાછી નોકરી આવી તમારી દાણા.
કે શું કરે? હા એવું કમિશન બમિશન ની વાત કરજો પાછા આખો.
કલીએ હોય આ ઘેર આ કમિશન તો એ તો લેહ્યું તોડી નાખે એવું.
ઓહો, કયો વાત કરો તાન.
આવું બોલો સાહેબ, શું કરવાનું છે આપડે?
આપડે તમારા ગામમાં એક છે ખાતુભા, કઈ હપ્તો હાલતા નહીં.
હા હા,
ઈવન હપ્તો ઉઘરાનો છે આપડે.
હપ્તો ઉઘરાવાનો છે.
હા, એવા તમારા હપ્તા ઉઘરાવાના.
પેલો ખાટ્યો.
ખાટીયો ખાટીયો ઓળખ્યો.
હા તે થઈ જાય કોમ. કમિશન બોલો.
તમે બે પછી 5,000 હાલ દેવું એક હપ્તો ઉઘરાય ને તો મહિનાના.
ના મારે એક ગાડી આવે કે એટલે 10,000 રૂપિયા તમારા જ દેવાના.
હા,
તમારો હપ્તો આવી જાય ટાઈમ કમ્પ્લીટ.
એટલું તો યાર મોંઘું પડે.
રેગ્યુલર હપ્તો
હા, તે બિલ ફાઇનલ હેડો તાન.
ફાઇનલ કર.
હવ
લાવો કાકડી બાકડી વે કર તાન.
ના,
નંબર બંબર હ કે ગાડીનો?
નંબર ડાયરેક્ટ મોબાઈલ મોકલી જાય તમારે રે.
નંબર લાવો. એ તો આ ઓન પાન લઈ લે હું તમારો નંબર.
હા છે નંબર આપણો આપજે ભાઈ અને મોકલી જોઈએ એટલે
હા, હું હાલ દઉં છું તો નંબર એવા.
હા
અમે આજથી કોમાં ચાલુ.
હા, અને ફોનમાં તમને મોકલી દઈએ કના કના હપ્તા ઉઘરાના એ બધું.
હો એ નો મંગાચી મોકલજો, ગાડી નંબર એ બધું.
હા, હેડો.
એ ફોટા હંગાચી દઈ દો તમારે.
હા એ ગાડીનો ફોટો બોટો પાડીને મોકલવાની એટલે અમારે
કોમ રેડી છે ને ઓન?
હા હો, રેડી કોમ છે તમારે તો.
હા વા
આજ લગન અમે સોય પાછા નહીં પડ્યા. અમે બે રે ને એટલે વાત પતી જાય.
હા હા, એ તો વિશ્વાસ છે મન.
આ કોઈ હપ્તો ના લો, બાઈક લઈને આવતા રહી ઘેર
આપણે પેલા જો પડતા મેદાન.
ખાલી જ કરતા.
ખાલી જ કઈ નાખ.
હાલ લે હેડો તાણે.
આ તો અમાર થોડો આમાં પગે ના થોડો બાવળોમાં એમાં તો સીધા ના કે ઉંમર થઈ.
ઉંમર થઈ ને કાકા હવે.
હાર હેડો,
ઓને દરવાજો ને આપણે તાણ જઈએ કોમ ઉપર.
હાલ.
હાર હેડો હો.
ફોનમાં મોકલવું હોય ને.
હા મોકલો.
અરે આફામાં કેટલાય દાડો ખાણ આવશે છે, મો આવશે તાન ને.
કારણ હું તો કીધું ખાણે આ કીધું હમણાં આપણે કોઈ કાંડ નહીં કર્યું મો ખાણે આવે છે, પણ આ આમાં ખબર પડી કે આ પૈસાની ખાણી છે.
ઓવ તાણ આ તો ગામમાં ખબર પડે કે ના ભાઈ પાછા બે બંકા આયા છે.
હા એક હેડો હોય થી આપણે રોડ ઉપર જ ઉભા રહીએ.
લેડો તાણે. હા, રોડ ઉપર જ.
ચમકા અમે એનો ટેમ છે તો ગોમમાં આવવાનો, અમે ગોમમાં આવશે જ.
હં આ તો આ તો બહુ ખાસા દાડે લીધું પાછું હાથમાં.
હા એ તો તો લીધું. અને છે ને આપણામાં થોડી વારમાં હમણાં 10,000 પાક્યા, 10 પાક્યા જ છે સમજવાનું કે આ રોડ ઉપર જ ઉભા રહીએ ભાઈ.
હમ પાક્યા ને તાણે. હા, રોડ ઉપર જ.
અને આ ગાડી નંબર ને બધું આવી ગયું છે પાછું.
હા, એવું ના
ઓવે આટલા તો પૂરે ઉપર
તમે એ બાજુ બારો, હું આ બાજુ બોલાવું.
એવું કરશો?
ઓહો,
હા છે, હું આટલા જ ઉભો રહું છું.
એ કઈ રહ્યો અત્યારે એવું કા આવે છે?
ગામમાં તો હે કે
ઓહો,
એ તો ના કુવા પર હતા.
હા હા, આ બાજુ આજ તો તાણે.
પકડીએ,
ઓહો, લે ગાડી આવે છે.
ગાડી આવે છે ને, પકડો પકડો પકડો.
ઓહો, એ ઉભો લે, ઉભો. આ રે ગાડી છે, જો નંબર જો.
નંબર GJ 9 38. ના નહીં, આ ગાડી જાજો જાજો.
એવું છે, જાજો તાણે, ભૂલ થઈ ગઈ હો. યા તો નંબર યાર હરખું ધોવાનું રાખો તમે.
પણ આ નંબર જુઓ કે
ઓહો, હમણાં આવશે.
હા એ આવશે તમે
ઓહો, આ તો ધોળા કઈ રાખવા છે.
પાછી ખબર પડી જવો કે પેલા બે બંકા
લે એ ઉભો,
ઓ દોસા,
જો ગાડી જો.
GJ 09 DP 5650 આ રીત છે.
હપ્તા હપ્તા પર ભાઈ ખબર નહીં પડતી લે.
ચાવી કાઢ લે.
હા, ખબર નહીં પડતી.
હપ્તા હપ્તા ઉતર ઉતર, પેલા ગાડી પરથી ઉતર ઉતર ઉતર.
ગાડી ઉધર તને ઉધર ગાડી આમ સાઈડમાં કર, ગાડી સાઈડમાં કર.
પણ તમે કોણ છો?
સાહેબ એ તો સાઈડમાં કરી.
તું એ તો હા હું બોલા છે લે.
હું બોલ, ઉતર ઉતર ઉતર.
ગાડી સાઈડમાં કર, સાઈડમાં કર કે ના કર મેલું છે હમણાં.
પણ ગાડી મારી છે ને.
હેડ તું આમ આગળ આય.
આટલા લાવ, આટલા આ સ્ટેન્ડ પર. હા કોનો છોકરો? છોકરા હા પેલા ખાટુભાઈ નો છે ને?
હા.
હા તો આ ગાડી મલમ, આ ગાડીના હપ્તા બાકી છે બાર.
સામ એ તો પણ ભરી ગાલ છે રે.
હા તો એ તો મોકલ છે ગાડી કે ખેંચાઈ ગઈ.
હમ.
હવ જતી રહી ગાડી.
લે આ પથરો એ ના થોડે મત પથરો લે આ જોતો છે. આમ
રામ રાજે રાજે લાલે લાલે એને એને બાપાને કહેવાનું આપણો વાનું ના.
હપ્તો હપ્તો નહીં પડતો હપ્તો. આમ આમ પણ
અને તારા બાપાને કઈ થઈ જાય કે ગાડી થઈ જાય જા હેડ.
ઓવે જા જતો
આમ
જતો
હેડો. અને પેલા લઈએ ને આપણે 10,000 લઈ લઈએ.
હો દસ લઈને છૂટા.
હા, લે આપણો
હા,
આય.
અરે ગાડી તો નવી છે નહીં કોઈ?
ના વિચાર ને આપણે લઈ લે, આપણે ફેરવવા તો હે.
તાણે એવું કેમ કરશે? જા જા ના.
આપણે તો કેટલા રહ્યા પેલા તો શિખર. હા, તમે કોક સાથે તમારે બેસજો હો. અમે
ના ના, ગાડી લઈને આવીશ હું આગળ છે.
આગળ પડી છે.
હા
હા, તો આજુ હું આમ જોતા હો.
હા, જો તાન.
હા, પેલા આયા ગણાય.
ઓહો,
હા, રાચી કા ઓવા એ રાત
પણ આ તો ગાડી લઈને ના યાર નહીં યાર.
એ જ તો આ તો હપ્તો લ્યા મોકલે આપણે તો વાંધો.
કાકા, આ ગાડી નથી લાવવાની.
હા, અરે તને છોકરું હતું તે ગાડી જ લઈને આયા. કીધું તાર બાપાને મોકલજે સાહેબ પાસે.
એવું છે?
તાને આ તો આમ ખેંચી લાયા ગાડી.
હા, તે વાંધો નહીં. ત્યાં યાર અમે તો ગામમાં ફરવા નહીં, એમાં તો લઈને આવતી આયા જાન.
તમારે કોઈ આવું કોમ બે ને તો
તાણ તમારું કીધું.
હા
ખાલી કહી દેવાનું, એ તરત પૂરું થઈ જાય. અને તો આ ભાઈને ખબર છે ને, મેં બોલ્યા એટલે વાત પતી.
હા, તે
હા, ના કે ઉપર વાંધો.
વાઘ લાગે તમારા ગામના.
અમારા ગામમાં વાઘ છે બે એમ તો તાણ
હા,
લે, આપડે પેલું પૈસા જે કરવાનું એ કરજો.
દેખાય આવશે ને યાર.
હા હા, પૈસાનું પણ આ ગાડી હરખામાં ઊભી રાખું કે
આગળ મેલજો થોડી.
પેટ્રોલ બેટ્રોલ છે મોય?
પેટ્રોલ તો તમે અમદાવાદ પોકો એટલું છે.
ઓહો,
અને હપ્તો કેમ નતો ભરતો?
હા, જો કે પેટ્રોલ તો ફૂલ છે.
હપ્તાને પૂછે કે ના કે તું આ કે છે?
તાન
કીધું એટલે કે એ તો મારા બાપાને જોવાનું, મારા કશું નહીં.
હા, એમ કે તો
હા, તે
ઓવે છે કીધું તાર ગાડી એમ તારો નહીં જોવાની, તાર બાપાને જોવાનું.
હું તો ઘેર જતો કે અને ગાડી ના મળતી મને તો. આરે જોવા તાન
હા હા, હેડો આમાં આપણો પેલું કરજો, હેડો પેમેન્ટ.
પેમેન્ટ કરી દઈએ તમારે હોય.
લ્યો
સ્કેનર ખોલો.
લ્યો, નાખી દો.
2000 આ થોડા વધારે નાખજે, મને આલે છે. હું બતાવે ના
ના યાર, પણ મારા હું નોકરી છું ને.
તો નોકરી તો કરી, પણ હું બતાવે કઈ
લે, આવી જાવ 10,000.
હા, 10,000 આવી ગયા.
હા
લ્યો ના, આવું કોઈ બીજું કોમ બે ને તો અમન બે મળવાનું.
હા
અમન બે ગમે તે એકને મળ્યા કે એટલે તમારું કોમ કમ્પ્લીટ.
હા,
કમ્પ્લીટ.
આ નંબર છે આમ તો તમારો.
નંબર છે ને, આમ ફોન કરવાનો.
ઓવા. હા.
તાન ફોન આમ પેલા બાર જોને નહીં લઈ જવાનું તાને.
લેતો જવું છે સરવા જો કે હમણાં.
એટલે આમાં ઘેર લેતા જઈએ, આમાં પૈસા આવ્યા છે પાછું બજારમાં જવું પડે કે
હેડો તાણ.
લે મારા ગાથા વાળી કર એટલે વાંધો.
પોતાના ઘેર. હેડો, હાવ હેડો.